Good morning. કેવું છે તબિયત હવે તમારી? તબિયતમાં સુધારો આવે કે નહીં? બોલો. વર્ષની સનતમાં ઉકેળો પકડે. આજે તો 2026 જાન્યુઆરી ફર્સ્ટ તારીખ 1/1/2000, બોલો, 1/1/2026.
જો બા સુધાર્યું
જય માતાજી. 2026નું આગમન કરી દીધું છે. માતાજીના દર્શન કરી લઈએ. જય જ્યોતિ, જય રમાપીર. कुछ कहना है आपको 2026 में? आपका साल बहुत ही अच्छा बढ़िया रहे, स्वस्थ रहो, तंदुरुस्त रहो.
બસ મારા માટે બી મસ્ત ખુશિયા લઈને આવો.
हाँ, परीक्षा में सारा रिजल्ट आए. हाँ, हमारा વાડીનું શાક જુઓ, ખબર હે નહીં, લઈ લો. જય માતાજી,
જય માતાજી, હર મહાદેવ, જય રામ.
હર હર મહાદેવ, જય રમા. થી આયા એવા સીધા બપઈ લ્યો. હા, તું તો ઊંઘી હે બકા. હા, વીરો, ઓહો વીરો, લા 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 લા.
બાકી તો બધું પાણી બહાર જાય બધું.
ચમ આટક્યું ગાડી ભાઈ?
રંબા.
હા, માર વીરુ મોટો થઈ ગયો છે હવે ધીમે ધીમે.
ઊંધી પાડી મને કામ કાઢી મી ચીપ કાઢી મને કામ લે એ બધા ખાઈ જાય આરતી બધો ડિમ્પલ ને બધો.
આરતી હાલ લે. અરે પીડા રે પીતાંબર પહેરાય અમારા મનડા રે હરે. ચમ ભાઈ લે આદુ લેડો બેટા, લેડો, હાલ જ બાર આય. આદુ પપ્પી બોલાવો જલ્દી. તો એક્ઝેક્ટ 6 વાગી ગયા છે અને હું આવ્યો એવો સીધો પપૈયું ખાવા બેસી ગયો છું. આરતી કાઢી છે મારા માટે સ્પેશિયલ. વાહ ભાઈ વાહ, જેવું સારું પછી એવું.
હારું. અને બપોરે આજ પેટમાં દુખાતું હતું.
એ બાજુ જોઉં છું ભાઈ તું.
ઓ.
જયવીર, ઓ મારું છોકરું, તમે શું બનશો મોટા થઈને? મોટા કલાકાર બનશો, આઈપીએસ ઓફિસર બનશો, ટીચર બનશો? શું બનશે બેટા?
કશું નહીં.
હે બેટા, ઓ મારું છોકરું, આ તો કમ્પોઝર બનશે, મ્યુઝિક ડાયરેક્ટર. ઇન્ડિયન આઇડલમાં જવાનું છે હે ને? તો પછી ગિટાર વગાડશે તારા, તો પછી સ્પોર્ટ્સમાં કોક તો બનશે ને? હા બેટા,
ઓમ બોલો, ઓમ ઓમ કરો.
ઓ તારી ઓમ ઓમ. જો આદુ બોલાવે. હા લે લે, હા લે લે. આ મારા બેટો મારા જોડે રહેતો નહીં. હવે તેડવું ગમાર જો. એ આયો તમારા ભાઈ, આયો જો, આયો તમારા ભાઈ તો બહુ રમાડે. આવ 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 આવ. ઓ મારું છોકરું આવ્યું. હાલે તને જ રમાડું હો, આર્યને નહીં રમાડતો હો ને. હા હેડ, હા હેડ, તને જ લઈ જાઉં બાર. હેડ, હા લઈ જાઉં. હેડ જે ગોકાગઢ લઈ જાઉં. અરે ગોકાગઢ તને જ લઈ જાઉં, આર્યને નહીં લઈ જાઉં.
એક વાર તો જીના.
ના, મારે તો મને જ લઈ જવાનું. અલ્યા છોકરો તો જો, અલ્યા છોકરો તો જો. ઓ ઠંડી વાય છે,
ઉડા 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 જલ્દી.
ઠરી ગયું લ્યા છોકરું. અલ્યા છોકરું ઠરી ગયું લ્યા.
નહીં લટ એવું પડે. આ બધું જવા દે.
એ આર્યન જેવું આર્યન
હું કરતો શીખ્યો.
હું કરતા શીખ્યો?
બાબા, સાંજે રોજ ઊંઘાડું પછી બે વાર.
હું કરે એ જોઈ રહ્યો આર. હા આર્યન જયવીર.
હું આર્યન.
અરે આર્યન, અરે જયવીર, ઊંધું કર દો બરાબર.
એ જયવીર, એ જયવીર, પેલા જયવીર તો.
6:30 છે આજ અને આરતી જમવાનું રેડી કરે છે. શું બનાવવાનું છે આજે?
આગળ છે બોલશો લે.
કઢી,
કળી નહીં બનાતી બાબા, પાટલી તો.
હા પાટોડી. અને આરતીની તબિયતમાં હજુ સુધારો આવ્યો નથી, શું કરશું કે? પાટોડી કઈ રીતે બનાવવાની કહેજે.
આગળ તો જુઓ,
ઉઠશે
જાડું થઈ ગયું આજ. શું થશે?
આર્યનું આરતી
સાસને બેસન, સાસને બેસન, આ મરચાં અને મરચું, મીઠું, હળદર. બધું સારું ચાલુ છે. આજે થઈ જવાનું. હલાઈ જવું પડે, નકર પછી કણીઓ કણીઓ થઈ જાય. કરડી ગયું આટલું.
પાટોડી બનાવે છે આરતી. રમાડા નીલે નીલે અંબર પર ચાંદ જબ આએ.
આમ તો એકદમ પતલી હોય ને તો આપણે પેલા એના પર પથરી બી રોલ વળાય. એ રિયલ પાટોડી, પણ એવું તો થતું નહીં. ને ઊંધી થાળીઓ કરીને થાળીઓ ઉપર ને ઊંધી કરીને કરે.
એવું.
રોલ કરવા હોય તો એમ. જાડી થશે આમાં.
એવું સારું. તો ફાઇનલી ગાઈસ, પાટુડી રેડી છે, સરસ મજાની. તો પાટુડી રેડી છે.
આવી કાઢી દે તારો.
ગરમ.
ના, वो बुला जो अच्छो ना.
અબે કટ કરો કો.
પેલી ખબર નહીં પડે.
મસ્ત આવી રહ્યું. લાવ બાપા ના લો, બાના.
દાદા ખો ભાઈ, ખાઈ કરી ગયું આવે ઠંડુ ગરમ.
મસ્ત ભાઈ. વાહ, એક નંબર આદુ. વાહ આરતી, વાહ. જમવાનું થઈ ગયું છે.
બપોરે કીધું હોત તો હું આલી ના
અલ્યા, બટાકાનું શાક ચાણા બનાવી દીધું એટલા અને પાટુડી
શાક ખાઈ શેલું ખાઈ
આના આધું.
ના, એ પછી તું નહીં ખાતું, બધું એઠું મેલું.
ચલો તો જમી લઈએ.
ખીચડી, રોટલી, બટાકાનું ડુંગળીનું શાક.
હા. હા. તો જમીને હવે સફાઈ મમ્મી. રાતના 10 અને પોઝિટિવ. હા, મારી પોઝિટિવ આરતી.